આયુર્વેદિક દવા છે એ વરદાન સ્વરૂપ છે. ખાણીપીણી, બીજા નાના નાના ઉપાયો, ઘરેલું ઉપચાર અને આયુર્વેદિક દવા અને પંચકર્મ એ લોકોને ખૂબ જ સારો સપોર્ટ મળશે કે જો આ લોકો આયુર્વેદિક દવા, પંચકર્મ અને નાની નાની વસ્તુઓમાં જો ફેરફાર કરે તો એમાંથી ચોક્કસપણે બહાર નીકળી શકે છે. આ લોકો માટે અમે એક સરસ એવી પંચકર્મ થેરાપી કરીએ છીએ, સ્ટ્રેસ થેરાપી, જેમાં અભ્યંગ, ફૂલ બોડી મસાજ, શિરોધારા એટલે કે કપાળ ઉપર આયુર્વેદિક તેલની ધાર, સ્વેદન એટલે કે હીટ સ્ટીમ, ગરમ વરાળથી બાથ, ફૂટ મસાજ, પગના તળિયાનું ઘી વડે, કાંસાના લોટા વડે મસાજ, આ સિવાય ઘણું બધું. આ બધું કરવાથી તેને ઘણો બધો સપોર્ટ મળશે કે તેના સ્ટ્રેસ યા એન્ઝાયટી યા ડિપ્રેશન નામની બીમારીથી બહાર નીકળી શકશે. તમે કોઈ આવી પરિસ્થિતિથી જો મૂંઝાવ છો તો અવશ્ય મારી મુલાકાત લો. હું છેલ્લા પાંચ વર્ષથી મેં ઘણા બધા દર્દીઓને મારા અનુભવથી મેં એ લોકોને સ્ટ્રેસ થેરાપી, આયુર્વેદિક પંચકર્મ, નાના નાના ફેરફાર અને આયુર્વેદિક ઔષધિઓથી આ બધી વસ્તુઓમાંથી મુક્તિ અપાવી છે. ઘણા બધા લોકો એવા છે કે વીસ વર્ષથી ઊંઘની દવા લેતા હોય અને જેના કારણે ઉંમર થતાં એને ઉંમરલાયક બીમારીઓ, પાર્કિન્સન, અલ્ઝાઇમર, સૂઝબૂઝ યા યાદશક્તિની અભાવ યા લોકોને ભૂલવાની બીમારીઓ, લાંબા સમય પછી આ બીમારીઓથી સફર થતા હોય છે. એના કરતાં તમે શરૂઆતના સમયે જ આયુર્વેદિક અપનાવો અને તમારી પાછળની જિંદગી છે એ સરસ રીતે જીવો.